મંત્રી પરસોત્તમભાઈ સોલંકી પ્રેરિત એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. મેઘાણી ઓડિટોરિયમના મિની હોલ ખાતે આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને યોજાયેલ સંમેલનમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી વિષય પર ડોક્ટર અનિલભાઈ પટેલ દ્વારા વિસ્તૃત જાણકારી અપાઈ હતી. કાર્યક્રમ વેળા પોલીસ સેનાના પ્રમુખ દિવ્યેશભાઈ સોલંકી, મેયર ભરતભાઈ બારડ, મહેન્દ્રભાઈ પનોત, આનંદભાઈ ડાભી, રાજુભાઈ ફાળકી સહિતના આગેવાનો, પ્રબુદ્ધ નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સીટો ભાજપને મળી કે પક્ષોને નુકસાન નથી. બંધારણમાં જે એક સંશોધન થવાનું છે આપણી જાણ માટે, એ સંશોધનમાં ખાલી પીરિયડનું સંશોધન, સાયકલ જે પાંચ વર્ષની તૂટી ગઈ છે એ સાયકલ રિસેટ કરવાનું સંશોધન, એટલે કે બધી ચૂંટણી સાથે થવાની. તમારો મારો મતદાન આપવાના અધિકારમાં કોઈ ફેરફાર નથી. કોઈ છેવાડાની વ્યક્તિ દલિત સમાજની, આદિવાસી સમાજની હોય એને પણ ચૂંટણી લડવાનો અધિકાર, કોઈ મુસ્લિમ સમાજ, પારસી, જૈન, કોઈ પણ ધર્મના લોકો હોય એને લડવાનો અધિકાર, જે તે રાજ્યનો અધિકાર જેને ફેડરલ સ્ટ્રક્ચર કહેવાય છે અંગ્રેજીમાં, એટલે બંધારણમાં બાબા સાહેબ આંબેડકરનો જે ઉલ્લેખ કર્યો દીપુભાઈ, તો બંધારણમાં જે અધિકારો અહીં બેઠેલા નાગરિકથી માંડીને આખા દેશના નાગરિકને, કાશ્મીરથી કન્યાકુમારી, આસામના સિલચરથી કચ્છ સુધી જે આપેલા છે બંધારણમાં અધિકારો, એમાં પણ કોઈ ફેરફાર નથી. જે વિપક્ષની અને ખાસ કરીને જે કોંગ્રેસની યોજનાઓ, જો તમે લોકસભાની ચર્ચાઓ જોતા હો, એક સરખો ટેક્સ. મહારાષ્ટ્રમાં તમે કાર ખરીદો તો પહેલા ઓછો ટેક્સ હતો, એટલે ગુજરાત વાળા મહારાષ્ટ્રમાં જઈને ખરીદીને પાછું અહીંયા આવીને.